Hello guys, welcome to Jay Ramapir Fashion. તો આજે હું તમારા માટે લઈને આવી ગયો છું જોરદાર summer collection. સમર કલેક્શનમાં કંઈક નવી વેરાયટી આવી ગઈ છે. તમને આમ જો મજા જ આવી જાય પહેરવાની. અને જો એકવાર આ તમે kurti પહેરીને બહાર જાઓ એટલે બીજી વાર તમને જ્યારે બહાર જવાનું મન થાય એટલે તમે આ જ kurti પહેરવાના છો. તમને આમ જો એક નંબર summer collection આવવાનું છે. તમને દેખાડી દઉં થોડુંક. આ રીતનું કંઈક નવું summer collection આવી ગયું છે. આખું વર્ક આવશે, જોઈ લો. આ રીતનો દુપટ્ટો આવશે, પ્રિન્ટેડ દુપટ્ટો આવશે, પ્રિન્ટ જાશે નહીં આમાં. અને મારી બહેનો, આમાં જો આ રીતનું પેન્ટ આવશે. જો જે બહેનો જાડા હોય તેના માટે XXXL પણ સાઈઝ અવેલેબલ છે. અહીંયા એમ થી XXXL size available છે, એટલે ચિંતા કરવાનું કોઈ કારણ જ નથી. તમારે દરેક સાઈઝ અહીંયા મળી જશે એમ થી XXXL. જો તમારે પીસ ખોલું છું, તમને મજા આવે તો સ્ક્રીનશોટ લઈ લેજો આનો અને અહીંયા આવીને બતાવજો, એટલે પીસ મળી જાય તમને. અલગ અલગ પીસ છે, ઘણી વેરાયટી છે, તમે જોઈ લો. આ ટ્યુનિકમાં છે, જો ટ્યુનિકમાં ત્રણ કલર અવેલેબલ છે. એક આ છે, એક આ છે અને એક આ છે. છે ને પણ એન્ટિક કલેક્શન, જો મજા જ આવ્યા રાખે તમને પહેરવાનું એવું કલેક્શન છે. આ એટલું બધું કલેક્શન નો ઢગલો કર્યો એનો ઢગલો, તમને આમ જો મજા આવી જાય. જો એક આવું કલેક્શન આવશે કંઈક, અહીંયા આગળ નેકમાં વર્ક આવશે અને ખાદી કોટનમાં આખું કલેક્શન આવશે. કાપડ મલ કોટન આવશે, કોટન આવશે અને રિયનમાં પણ છે અમારી પાસે અવેલેબલ. પણ રિયનમાં અમે શું થોડુંક ઓછું રાખીએ છીએ કલેક્શન, એટલે લિમિટેડ સ્ટોક હોય અમારી પાસે. આ જોઈ રહ્યા છો, લિમિટેડ સ્ટોક છે અને કસ્ટમર જાજા છે, એટલે વહેલા તે પહેલા જલ્દી આવી જજો Jay Ramapir ફેશનમાં. બાકી જો પછી સ્ટોક ખાલી થઈ જશે તો તમે રહી જશો બહેનો, કારણ કે આ એટલા બધા Jay Ramapir ફેશનમાં આવે છે, કાંઈક તો કારણ હશે ને Jay Ramapir ફેશનમાં આવવાનું. અને જો તમારે kurti લેવાનું ન વિચારતા હોય તો તમારી ફ્રેન્ડને કા જે સગા સંબંધી હોય તેને અમારો આ વિડીયો મોકલી દીધો, જેથી તે લેવાનું વિચારતા હોય તો અહીંયા આવી જાય. અને જો તમારે આ કુર્તીના જે kurti બતાવી તમને એના તમારે મોડલિંગ વાળા ફોટા જોતા હોય તો અમારી ઇન્સ્ટાગ્રામની ચેનલ નીચે તમને વિડીયોમાં મળી જશે, તે એમાં જઈને વિઝિટ કરજો, એટલે તમને મોડલિંગ વાળા નવા સ્ટોક, જોરદાર સ્ટોક દેખાવાનો છે. જો કેવું છે કલેક્શન પણ આમ જો છે ને એન્ટિક કલેક્શન. જો એક વાર પહેરશો એટલે તમને એમ જ થાય કે હવે આ Jay Ramapir ફેશન માંથી જ લેવું છે, બીજે ક્યાંય જવું જ નથી ને. અને એક વાર પહેરીને તમે લગ્નમાં ગયા એટલે પાંચ જણા પૂછે પૂછે ને પૂછે, તેની મારી ગેરંટી બેનો. જો જે પીસ ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો, એટલે તમને ખબર પડે કે આ પીસ મારે જોતો છે, અને અહીંયા આવીને બતાવશો એટલે તમને પીસ મળી જાય. બધામાં સાઈઝ એમ થી XXXL available છે, અમુકમાં તે નથી. જેમાં સાઈઝ હશે એમાં તમને સાઈઝ હું આપી દેવાનો છું. જોવો તમે સ્ટોક કેવો છે, પણ મજા આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે તમને નવા નવા વિડીયો જોવા મળે. હમણાં આપણે આ વિડીયોમાં આગળ ડિટેલિંગમાં તે kurti બતાવવાના છીએ, એટલે વિડીયો મૂકીને કંઈ જાતા નહીં. કેમ પણ સ્ટોક કેવો છે ને, જોરદાર સ્ટોક. સમજો, આ તો સમર કલેક્શનનું બેસ્ટ. 600 રૂપિયામાં પેન્ટ અને kurti કોણ આપે? કોઈ નો આપે. Jay Ramapir fashion વાળા સિવાય કોઈ 600 રૂપિયા પેન્ટ ના kurti આપે જ નહીં બહેનો. આપે ને તો તમ તાર આમ જો બે ફિકર અહીંયા લઈને વી આવજો એને. કેમ પણ આમ જો આટલું સસ્તું કે મળે જ નહીં. તમ તારે પૂછી લેવાનું ગામમાં, પૂછીને પછી બે જણા બે જગ્યાએ પૂછીને અહીંયા આવજો જોવા. આ ખાદી કોટન નો પીસ રહેવાનો છે અને આખી પ્રિન્ટ આવશે, સિંગલ kurti છે, આમાં નેક વર્ક રહેવાનું છે. આ પીસ તમને ખોલીને બતાવી દઉં એટલે તમને ખબર પડે કે કઈ રીતનો પીસ છે. આ છે કોડ સેટ. જો અત્યારે વધારે ડિમાન્ડ કોડ સેટની છે, એટલે અમે કોડ સેટમાં પણ થોડુંક નવું કલેક્શન લાવી રહ્યા છીએ. આ રીતનું નીચે પેનલ આવશે, જો છે ને જોરદાર. જો આ નવી કુર્તીમાં આવતન આવી ગયું છે. ઘણી બહેનો પૂછતા હતા કે કુર્તીનું કલેક્શન ક્યારે આવશે, જો નવી કુર્તીનું કલેક્શન પણ આવી ગયું છે. જો છે ને, પણ તમને સાચું કહું બહેનો, એક વાર આ kurti પહેરશો ને તમે બીજી વાર Jay Ramapir fashion સિવાય બીજે ક્યાંય kurti લેવા જ નહીં જાઓ. સાચું, ઘણી બહેનો મને એમ કહે છે કે તમારી જેવું કાપડ હજી લગી એમ કોઈ લાવી નથી શકતું, એટલે હું તમને મારો એક્સપિરિયન્સ શેર કરું છું. જો આ કોડ સેટ રહેવાનો છે, નેકમાં વર્ક આવશે અને કેટલા રૂપિયાનો ખબર તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જવાની છે, એમાં જોઈ લેજો કેટલા રૂપિયાનો કોડ સેટ છે. મજા જ આવી જાય તમને. સમજો એક પીસ તમને ખોલીને દેખાડી દઉં. આ હું kurti ખોલું છું પેલા, કોડ સેટ આપણે પછીનું જોઈએ. કેવું છે કલેક્શન આમ જોવો તો મજા જ આવી જાય એવું જ કલેક્શન. આમ જો આ નીચે આ પ્લાઝો આવશે આ રીતનો.
જો છે આખી મસ્ત kurti, વી નેક આવશે અને ગળામાં થોડુંક ધાગા વાળું જો, અને આમ આખો પ્રિન્ટેડ kurti અને પ્લાઝો આવશે. જો છે ને પણ નવું જોરદાર કલેક્શન. આવું કલેક્શન તમે ક્યાંય જોયું નહીં હોય. જો તમને જો એડ્રેસ ન મળ્યું હોય તો હું આ વિડીયોના નીચે એડ્રેસ આપી દેવાનો છું, એડ્રેસ જોઈને આવી જાજો. વધી વધીને 2 થી 3 દિવસમાં સ્ટોક ખતમ થઈ જવાનો છે, એ મારી ગેરંટી. એટલે વહેલા તે પહેલા આવી જાજો આ સ્ટોક લઈને. જો તમારે સારું કલેક્શન જોતું હોય તો હું તો એમ કહું છું કાલે જ આવી જાજો. જો કાલે આવશો તો તમારી સાઈઝ મળશે, પછી તમારી સાઈઝ પૂરી થઈ જાય તો પછી અમારો કઈ વાંક ન હોય, કારણ કે અહીંયા ડિમાન્ડ જ એટલી છે અને સ્ટોક હાવ લિમિટેડ છે. અત્યારે શું છે કે સમરનું સિઝન ચાલે છે એટલે હાવ સાદી બધા રનિંગ પેર વાળા જ છે. જો આ બધી રનિંગ પેર છે, તમે જોઈ શકો છો, આ બધી રનિંગ પેર છે, છે રનિંગ પેર. અત્યારે કોઈ kurti લેવા વાળું કે હેવી લેવા વાળું છે જ નહીં. હેવી લેવા વાળા અમુક આવે પણ ઝાઝા ભાગે રનિંગ પેરનું જોઈએ, એટલે અત્યારે ઝાઝુ રનિંગ પેરનું કલેક્શન આવી ગયું છે. તો બહેનો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી જરૂર શેર કરજો, લાઈક કરજો અને તમારી ફ્રેન્ડોને મોકલવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. કેવું લાગ્યું તમને કલેક્શન એનું કોમેન્ટ કરી દેજો. અને જો તમે સબસ્ક્રાઇબ કરેલો હશે તો તમને દરેક નવા વિડીયોનું નોટિફિકેશન આવી જશે, એટલે સબસ્ક્રાઇબ કરી લેજો. અને તમારે આ kurti બતાવી, ઘણી કુર્તીના મોડલિંગ વાળા ફોટા છે અમારી પાસે, એટલે તમારે મોડલિંગ વાળા ફોટા જોતા હોય તો અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ jay_ramapir_fashion ને ફોલો કરી લેજો, એટલે તમને દરેક તમામ અમારી પાસે જે kurti હશે એના મોડલિંગ વાળા ફોટા મળી જવાના છે. તો તમારે જો આ કલેક્શન લેવું હોય આવી જાજો Jay Ramapir.